નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ 7 ગુજરાતી પાઠ 14 રે પંખીડાં! સુખથી ચણજો. 14 રે પંખીડાં! સુખથી ચણજો કાવ્યના કવિ છે સુરસિંહજી તખતસિંહજી ગોહિલ. કવિનું ઉપનામ છે kalapi. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. રે પંખીડાં! સુખથી ચણજો કાવ્યના કવિનું નામ શું છે? જવાબ સી kalapi. 2. કવિએ પોતાને કોની સાથે સરખાવ્યા છે? જવાબ ડી ગાય. 3. કવિનું ઉપવન કોના માટે હંમેશા ખુલ્લું છે? જવાબ બી પંખીઓ. 4. કવિની ક્ષેમ પછી પણ પંખીઓ ઉડી જાય તો તેમાં કવિને શી સંભાવના જણાય છે? જવાબ એ પંખીઓને ક્રૂર હાથનો ડર હશે. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. રે પંખીડાં ખાલી જગ્યાથી ચણજો, ગીત વા કાંઈ ગાજો. તો જવાબમાં આવશે સુખથી. 2. પાસે જેવી ચરતી હતી આ ખાલી જગ્યા તેવો જ હું છું. તો જવાબમાં આવશે ગાય. 3. ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા ખાલી જગ્યા ને મેં. તો જવાબમાં આવશે મારી. 4. ખુલ્લું મારું ખાલી જગ્યા સદા પંખીડા સર્વેને છે. તો જવાબમાં આવશે ઉપવન. 5. છો બહિતા તો મુજથી પણ સૌ ખાલી જગ્યા તેમાં જ માની. તો જવાબમાં આવશે ક્ષેમ. તો દુખી છું કે કુદરત તણા ખાલી જગ્યાનું એક્ય ત્યાગી. તો જવાબમાં આવશે સામ્ય. પ્રશ્ન 3. કાવ્યને આધારે સાચું છે કે ખોટું તે લખો. 1. પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે. તો જવાબમાં આવશે ખોટું. 2. કવિએ પોતાને ગાય જેવા કહ્યા છે. તો જવાબમાં આવશે ખરું. 3. મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લું છે. તો જવાબમાં આવશે ખરું. 4. કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો. તો જવાબમાં આવશે ખોટું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. કવિથી ડરીને કોણ ખેલ છોડીને ઉડી જાય છે? જવાબ: કવિથી ડરીને પંખીઓ ખેલ છોડીને ઉડી જાય છે. 2. કવિએ માળીને શાની ના પાડી છે? જવાબ: કવિએ માળીને ચણતા પંખીઓ તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. 3. પંખીઓને કઈ કુદરતી ટેવ હોય છે? જવાબ: પંખીઓને લોકોથી ડરીને ઉડી જવાની કુદરતી ટેવ હોય છે.
4. પંખીઓ ડરીને ઉડી જાય તો પણ કવિ તેમને શું માનવાનું કહે છે? જવાબ: પંખીઓ ડરીને ઉડી જાય તો પણ કવિ તેમને પોતાનાથી ક્ષેમ કુશળ માનવાનું કહે છે. 5. ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? જવાબ: ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોનો ઉત્તર 2-3 વાક્યોમાં લખો. કવિ શું જોઈને દુઃખી થાય છે? જવાબ: પ્રાણી માત્રને કુદરતે સમાન અધિકારો આપ્યા છે, સ્વતંત્રતા આપી છે, છતાં કેટલાક ક્રૂર ને ઘાતકી લોકોએ સમાનતાની ઉપરવટ જઈને ભૂલીને આનંદથી રમી રહેલા પંખીઓ પર ક્રૂરતા આચરે છે. આવું અમાનવીય વર્તન જોઈને કવિ પોતે દુઃખી થાય છે. પ્રશ્ન 7. આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. 1 નો જવાબ છે, પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. 2નો જવાબ જુઓ, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. 3નો જવાબ જુઓ, રે રે તોય કુદરતી વળી ટેવ બહિવા જનોથી. 4નો જવાબ જુઓ, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. 5નો જવાબ જુઓ, દુખી છું કે કુદરત તણા સામ્યનું એક્ય ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. પ્રશ્ન 8. પંક્તિઓમાંથી વાક્ય બનાવો. 1. એકનો જવાબ છે, નાના કોઈ દિવસ તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. 2નો જવાબ જુઓ, મેં મારીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. 3નો જવાબ જુઓ, મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. 4નો જવાબ જુઓ, ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો. 5નો જવાબ જુઓ, તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. પ્રશ્ન 9. કાવ્ય પંક્તિ સમજાવો. 1. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોકદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું? જવાબ: હે પંખીઓ, જુઓ, તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું. ના ના, કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે નુકસાન પહોંચાડું? 2. જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. જવાબ જુઓ, જો તમે ઉડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે. તમારા તરફ કોઈ પથ્થર ફેંકે તો એવું અમાનવીય કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું હશે.
3. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એક્ય ત્યાગી રે રે સત્તાતમ પર જનો ભોગવે ક્રૂર આવી. જવાબ: કુદરતના પ્રાણી માત્રને સ્વતંત્ર રીતે સમાન રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકારોને ભૂલીને જે લોકો તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. પ્રશ્ન 10. શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરું કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. 1. ક્ષેમ, સુખ શાંતિ. જવાબમાં આવશે, ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. વાક્ય: કોઈએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા.
2. પાણો, પથ્થર. જવાબ: મોટા અને ઊંચા પાણા પર ચડતા હું હાંફી ગયો. વાક્ય: તેણે પાણો ઊંચકી મારવા વિચાર્યું ત્યાં એના મિત્રએ તેને રોક્યો.
પ્રશ્ન 11. કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરી લખો. ઉદાહરણ જુઓ. મારે લીધે કોઈને પણ નુકસાન થાય તો મને દુઃખ થાય. જવાબ: મારે લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. 1. અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. જવાબ: અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. 2. મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે. જવાબ: મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે. 3. મૂંગા પશુ પક્ષીઓને રંજાડનારા કેવા નિર્દય હોય? જવાબ: મૂંગા પશુ પંખીઓને રંજાડનારા કેવા ક્રૂર હોય? 4. વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. જવાબ: વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. 5. નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સમાનતા છે. જવાબ: નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સામ્યતા છે. પ્રશ્ન 12. શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોના અર્થભેદની નોંધ કરો. 1. વન તો જંગલ, ઉપવન તો બગીચો, વાડી. 2. વાસ તો વસવાટ, મહોલ્લો. ઉપવાસ વ્રત કે નિયમ તરીકે ન ખાવું. 3. શિક્ષક, શિક્ષણ આપનાર, ભણાવનાર. ઉપશિક્ષક, મદદનીશ શિક્ષક. 4. ખંડ, ભાગ, જૂથ. ઉપખંડ, મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ. 5. ગ્રહ, સૂર્ય આસપાસ ફરતો આકાશીય ગોળો. ઉપગ્રહ, મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો નાનો ગ્રહ.
6. મંત્રી, સલાહકાર, પ્રધાન, સંસ્થાનું તંત્ર સંભાળનાર. ઉપમંત્રી, મદદનીશ મંત્રી. 7. કથા, વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા કરવી તે. ઉપકથા, મુખ્ય કથામાં આવતી નાની કથા, આડકથા. 8. નગર, શહેર. ઉપનગર, મુખ્ય શહેરનું પરું. 9. નામ, સંજ્ઞા, વસ્તુનો સંજ્ઞારૂપ શબ્દ. ઉપનામ, બીજું નામ. પ્રશ્ન 13. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1. પંખી. 2. શરીર. 3. હાનિ. 4. ખુલ્લું. 5. ક્રૂર. 6. સત્તા. પ્રશ્ન 14. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. ખેલ તો રમત, લીલા. 2. ક્ષેમ, કલ્યાણ, શ્રેય. 3. હસ્ત, હાથ, કર. 4. પાણો તો પથ્થર, પથરો. 5. સદા, કાયમ, હંમેશા. પ્રશ્ન 15. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. સુખ તો દુઃખ. 2. સુટેવ તો કુટેવ. 3. સામ્ય તો વૈષમ્ય. 4. ક્રૂરતા તો દયા. 5. ખુલ્લું તો બંધ. પ્રવૃત્તિઓ 3. આ કવિતાના રાગ પરથી ગાય વિશે 4 નવી પંક્તિઓ આપી છે, તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી પક્ષી પસંદ કરીને નવી કવિતા બનાવવાની. અહીંયા કાવ્ય પંક્તિ આપેલી છે તે જુઓ. રે દેનુઓ સુખથી ચરજો, ઘાસવા પાન ખાજો, સાને આવા મુજથી ડરીને આગી આગી ખસો છો, પાસે જેવો ભ્રમણ કરતો મોર તેવો જ હું છું, નાના કોક દી તમ ઉપર હું કાંકરી એક ફેંકું. જો આ કાવ્ય પંક્તિ આપેલી છે તેવી આપણે બીજી કાવ્ય પંક્તિ બનાવેલી છે પક્ષીઓ ઉપર. જો અહીંયા બનાવેલ છે. રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, સાના આવા મુજથી ડરીને ઉડાઉડ કરો છો, પાસે જેવો મયુર દિસતો દિસતો હું છું તેવો, નાના કોક દી તમ ઉપર હું કાંકરી એકે ફેંકું.
પ્રશ્ન 4, ટેકનોલોજીની મદદથી ગીત સાંભળો. પંછી બનું ઉડતી ફિરું મસ્ત ગગન મેં, આજ મેં આઝાદ હું દુનિયા કે ચમન મેં. આ ગીત આપણે સાંભળવાનું છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.